રાજકોટમાં આજથી સમસ્ત રઘુવંશી સમાજ દ્વારા આયોજિત રાજ્ય સ્તરીય ત્રણ દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટ રઘુવંશી પ્રીમિયર લીગનો ભવ્ય પ્રારંભ થયો છે. માધવરાવ સિંધિયા ક્રિકેટ ગ્રાઉન્ડ પર યોજાઈ રહેલા આ ટુર્નામેન્ટમાં સમગ્ર ગુજરાતમાંથી રઘુવંશી સમાજની સોળ ટીમો ભાગ લઈ રહી છે. રાજકોટ, જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર સહિતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા પ્રતિભાશાળી ખેલાડીઓ મેદાનમાં પોતાની રમત કૌશલ્ય બતાવી રહ્યા છે. ત્યારે જેડી મોલના અમિત રૂપારેલિયાએ જણાવ્યું હતું કે યુવાનોને હકારાત્મક દિશામાં પ્રોત્સાહિત કરવા અને સમાજને એક મંચ પર લાવવા ટુર્નામેન્ટ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આંતરરાષ્ટ્રીય ધોરણો મુજબ સુવિધાઓ ધરાવતા માધવરાય સિંધિયા ગ્રાઉન્ડ પર યોજાતા આ મુકાબલાઓને જોવા મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉમટી રહ્યા છે.
જય જલારામ, જય રઘુવંશ. હું અમિત રૂપારેલિયા, જેડી મોલ જ્વેલદીપ ઓર્નામેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ, જે આજે રાજકોટના માધવરાવ સિંધિયા ક્રિકેટ ગ્રાઉન્ડની અંદર રેસકોર્સમાં જે મેચ રમાઈ રહ્યો છે આરપીએલ રાજ ઓલ ઓવર ઇન્ડિયા રઘુવંશી લીગ, જેનું કપનું નામ રાખવામાં આવ્યું છે જેડી કપ, જેમના હું ઓનર જેડી મોલવાળા અમિતભાઈ, જે રાજકોટની અને ઓલ ઓવર ઇન્ડિયાની જાહેર જનતાને આમંત્રણ આપું છું કે આજે આ અત્યારે ઓપનિંગ સેરેમની થઈ ચૂક્યું છે અને પુષ્પ આપણા રાજકોટના અને ઓલ ઓવર ઇન્ડિયાના મહાનુભાવો પધાર્યા હતા. સાથે સાથે આની અંદર ઓપનિંગ સેરેમનીમાં રઘુવંશી અગ્રણીઓ સિવાય દરેક સમાજના વ્યક્તિઓ પણ પધાર્યા હતા અને આ ઓપનિંગ સેરેમની એક અદ્ભુત રીતે થયું છે.
मैच फिर से शुरू होने जाएगा। दोनों बल्लेबाज और साथ ही साथ कप्तान है वो अपनी टीम को सजा देंगे। मैच फिर से शुरू होने जा रहा है।
સાથે આપણા સમાજના ચતેશ્વરભાઈ પૂજારાનો જબરજસ્ત મેસેજ છે, જયદેવભાઈનો જબરજસ્ત મેસેજ છે કે સમાજ માટે અમે તત્પર છીએ અને સિદ્ધાંશુભાઈ કોટક પણ આપણા પરમ મિત્ર છે અને એનો પણ સારો મેસેજ છે કે અમારી અનુકૂળતાએ અમે પધારીશું.
Welcome all लाइव तौर पे R P L season two या सीजन। जी हाँ, जिस तरीके से R P L season two की बात करें और इस समय बात करें तो जलाराम बनाम जलाराम इलेवन के बीच में और ये जोरदार अवश्य तौर पर एक सुंदर नजारा बीच मैदान में।
સાથે આ અત્યારે રાજકોટમાં સવારના આઠ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે અને જે ડબલ ફાઇવ ચેનલ અને અબતકની અંદર પૂરું કવરેજ સાથે રાજકોટ અને ઓલ ઓવર ઇન્ડિયાની અંદર આપ નિહાળી શકશો.
और बीच मैदान की बात करें तो दोनों ही बल्लेबाज अपना दायित्व निभाते हुए फील्डिंग खेमा भी एक सुंदर खेमा है। और इस खेमे की बात करें तो एम्पायर शाहिद जी और इसका साथ देते हुए यहाँ पर बाहर ये दोनों ही एम्पायर हमारे बीच में है और क्यों ना हम सुंदर जोरदार क्रिकेट इसलिए कर रहे हैं।
અને આ ટુર્નામેન્ટ છ તારીખ, સાત તારીખ અને આઠ જનવરી ત્રણ દિવસ ચાલ રહી ચાલી રહી છે અને સાથે છેલ્લા દિવસે એક વિશાળ આયોજન પણ કર્યું છે, જે આઠ તારીખના સાંજના દરેક જનતાને ગ્રાઉન્ડ ઉપર લાઈવ જોવા માટે પધારવા હાર્દિક આમંત્રણ આપું છું.
बड़ी तादाद में यहाँ पर मेहमानों की उपस्थिति और अवश्य तौर पर मेहमान अपना वी वी I P stand पे स्थान ग्रहण करेंगे और मैच की शुरुआत होगी। मैच का वो और उसका लुत्फ उठाएंगे मेहमान। अवश्य तौर पर लाल स्वागत।
આજે આપણા યુવાધન જે છે મોબાઈલ સિવાયની એક્ટિવિટીઓમાં વ્યસ્ત છે, જે આ થોડું દૂષણ હટાવી અને ગ્રાઉન્ડ ઉપરની એક્ટિવિટી ક્રિકેટ છે સિવાયની અન્ય પ્રવૃત્તિઓ, સ્પોર્ટ્સ પ્રવૃત્તિ વગેરે કરે તો એમનું માઇન્ડ ડેવલપિંગ અને એમનો ગ્રોથ ઓટોમેટિક વધે છે.
सभी महानुभावों का खूब खूब आभार जिन्होंने अपना कीमती वक्त निकाल के इस टूर्नामेंट में आयोजकों को प्रोत्साहन देने के लिए, साथ ही साथ खिलाड़ियों को अच्छा खेल खेलने की प्रेरणा देने के लिए जो पधारे हैं सभी महानुभाव, सभी रघुवंशी महानुभाव, साथ ही साथ जो उपस्थित हुए हैं सभी का हम आयोजन कमिटी की ओर से खरे दिल से शुक्रगुजार हैं।
અને અત્યારે આ નેવું ટકા વ્યક્તિઓમાં જે નથી, જે રાજ રાજકોટ સિવાયના ઓલ ઓવર ઇન્ડિયાના યુવાધન જેની અંદર જોડાય અને પોતાનો કિંમતી સમય આની અંદર ફાળવી અને ક્રિકેટ તેમજ અન્ય સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં આગળ વધે એવો મારો સંદેશો છે.